જાનમાં જવા માટે રેડી. કેમ છે વરરાજા? ટીંગાડી દીધા વરરાજાને. લગ્નમાં પણ આપણા સબસ્ક્રાઇબર મિત્ર મળી ગયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાના આજે અમે રેડી થઈ ગયા, કેમ કે આજે અમારે જવાનું છે જાનમાં. સાચી વાત ને?
જય માતાજીને રામ રામ ફેમિલી. તને આયોજન થશે થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ તૈયાર.
હમ
મજા આવશે જાનમાં. અને પ્રતિકભાઈ વરાદાઈ ચાર થઈ ગયા છે અરે આવવા માટે.
હા, અમારા પતુભાઈ કેવા તૈયાર થઈ, આમ જોવ તો ખરા. જય હો દાદા, લાઈક કરજો. કિન પાસે આવવાનું હે લગનમાં? આ ભાઈ અમારે ગમે ના હારે જ હોય કા સંદીપ?
ક્યારે હોય.
હા, ચાલો ફટાફટ હવે જઈએ ને. અમારા પૂજાબેન કાં ગયા? પૂજાબેન, પૂજાબેન તમારે ને આવવું આજ? પૂજાબેન કાલ તો ગયા હતા કા?
કાલ જા. જય માતાજી, રામ રામ બધાને.
હા, હવે જઈએ આજ ને આવો ને, તમારે કાલ વારો પૂરો થઈ ગયો હો.
કાલ જા.
ચાલો એમ ફટાફટ હવે અહીંથી જઈએ. જાનમાં બહુ મજા આવવાની છે, ડિસ્કો બિસ્કો કરવાનો છે ને જોરદાર મોજ કરવાની છે. તો તમને બધાને બહુ મજા આવવાની છે ને કોના લગ્ન છે એ બધું તમને નાચ ખબર પડી જાય. તો હાલો ફટાફટ હવે અહીંથી જઈએ લગ્નમાં. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વીડિયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લે લે, જો તમારા નખરા કરે બે જાવ ગાડીમાં. બેન અમે જઈ. હેતુ આવું નથી? હેતુ હેતુનું હુવરાવાનું જો રેડી કરે છે, કેમ કે છે ને હેતુભાઈ ને ઓલા એની મમ્મીને એને શરદી ને એવું છે ને એટલે એ નથી આવતા. અમે બધા જઈએ છીએ તો ફટાફટ અહીંથી જઈએ લગ્નમાં, ફટાફટ જાય ને અમારે પેલા જાન પોગી જાય.
પીહાય બેટા, હે પીહાય પીહાય.
કા સંદીપ? જાનમાં જવાનું છે, માંડવીને જવાનું, સાચી વાત ને?
હા હા,
તો ફટાફટ હવે હાલતા થઈ જાય. ફેમિલી આવી જશે મવાને લેવાના છે અમારે ચશ્મા. આમ જો કેટલા બધા ચશ્મા છે, અમારે પત્તો હાટો લેવાના છે. કા સંદીપ?
કેમ તું ઉભા ઉભા તને પ્રતિકારો સસમાં ગોચી છે.
આમ જો પત્તો હાટો ચશ્મા લે, કેવા લે?
હારા
હા ગોતો. આવા અમારા પતુભાઈ માટે લઈ લીધા ચશ્મા, કેવા લાગે?
હારા છે કે હારા લાગે ને?
હારા છે કે?
હારો રેડ દેવાઈ ગયા.
તો વાંધો નહીં. ફેમિલી આજે લગ્નમાં છે ને મોડું ન થાય ને તો સારું, કેમ કે લગભગ તો મોડું થઈ જાય. અટાણે વાગ્યા છે દસ ને લગ્નમાં ક્યાં જવાનું છે તમને કહું, રાજુલા દીકોર જવાનું છે. તો ના છે એટલે લગ્નમાં જવાનું છે તો ઘણું આઘું છે ને. અટાણે પાછા સંદીપ છે ને પેટ્રોલ પુરાવા વહી ગયા, પેટ્રોલ પુરાવી લે તો જાય ને. આમ જો ને એકના ચશ્મા લેવા હતા, ચશ્મા લઈ લીધા. આમ જો લે શું છે, આમ જો તો છે ને હીરો નંબર વન જાનમાં જવા માટે રેડી. હે તારી ચોકલેટ તો દેખાડ. આમ જો મસ્ત ના રેડી થઈ ગયા. હવે જવું છે લગ્નમાં, પણ હવે સંદીપ પેટ્રોલ પુરાવીને આવે ને પછી ફટાફટ હવે નીકળીએ, નકર થઈ જાય લગ્નમાં મોડું. ફાઇનલી ફેમિલી પોગી ગયા જાનમાં. કા સંદીપ પોગી ગયા ને?
હા, તો Dj વાગો મોડું થઈ ગયું થોડું.
આમ જો, આમ જો Dj બીજે વગેરે છે, ફટાફટ હવે જાય. કેમ છે? સારું છે કે? તો વાંધો નહીં. આમ જો વરરાજો કેમ છે વરરાજા? તો વાંધો નહીં. આમ જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. ને આયા જો આમ ડિસ્કો બિસ્કો હાલે છે. એમ ના મોટા માણા તો જો મોટા માણા ભાઈના લગન છે આજ કા થોડુંક મોડું થઈ ગયું. અમારે બેન શું નાખે? મગ ને ચોખા ફોર વ્હીલ ની વાહે છે ને નાખવું પડે. તમારે બેન એવું કામ કરે છે, કેમ કે ભાભી છે ને ભાભી એટલે આયા આયા આમ જો હાથ કેડી કરે, હાથ કેડી ટીંગાડી દીધા વરરાજાને. આમ જો મારા પતુભાઈ આવ્યા, આવી આવી સંદીપ મૂકવા આવ્યા. આવી હેઠો ઉતર. ફેમિલી માયરા થઈ ગયા છે કમ્પ્લેટ. ને હવે આ મા દીકરાને અહીંયા બેહવાનું કા તમારે ના આવો ને એવું છે. તો આ છે ને મા દીકરી અહીં બેસી રહ્યા, હવે મારે જવાનું છે જમવા. તો ફટાફટ હવે જઈ જમવા. તો ફેમિલી અહીંયા લગ્નમાં આવ્યા ને તો લગ્નમાં પણ આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. અમારા રોજ વિડીયો જોઈ છે. કેમ છે? સારું છે ને? તો વાંધો ને. આ ભાઈ હવે તો અમારા રોજ વિડીયો જોઈ કા સુરત વિડીયો જોઉં ને? હા, તો લગ્નમાં આવ્યા ને તોય ઓળખાણ થઈ ગઈ ને ફ્રેન્ડશીપ થઈ ગઈ, બોલો મિત્રતા થઈ ગઈ. તો હવે અહીંથી બધા જાય છે જમવા કા જમવા જાવ ને તો અમારા બેનને છે ને એવું હોય કે પૈસી હોય એટલે ન આવવાનું ને એવી રીતનું હોય તો એ કઈ નહીં આવવાના, અમે જઈએ તો ફટાફટ જાય. ઈ શું જમવા જવું કે નહીં? તો લગ્નમાં જમી ને ઘડીક બેઠા ને બહુ ટ્રાફિક આજ હતી, કેમ કે એકારે છે ને બે બે લગ્ન હતા ને એટલે ટ્રાફિક ફૂલ થઈ ગઈ. તો હવે અહીંથી અમારે છે ને ડાયરેક્ટ જવાનું છે હવે ઘરે. ને આમ જો સંદીપ
એ સોડા વી જેડ દિલે પે પી લે મલી પી લે કઈ ઉભરાણી
અડધી સોડા વજ્યા. આમ જો અમારે પતું પતું ઈ હું એનો મેંગો સોડા પીધું ને ઓલું હું ફૂકો કરવાનું લીધું, હે બબલ્સ લીધું, બબલ્સ કરવાનું.
મેંગો. હા હા,
આમ જોતા છે ને જલસા. આમ તો જો હે નાખવી હવે
પેલા પી લેલી
નાખવાની થોડીક જલજીરા જલજીરા હાદી સોડા છે ને ખાઈને હાદી સોડા પી લે મજા આવે.
ચાલ બસ.
તો ફેમિલી આ લગ્ન હતા ને મારા નણંદના દેરના લગ્ન હતા તે બહુ મજા આવી ગઈ કા સંદીપ? પણ એકારે બે લગ્ન હોય ને ટ્રાફિક બહુ થઈ જાય. કાંઈ વાંધો નહીં, હવે અહીંથી અમારે જવાનું છે. કેમ પાછા જવાનું છે સંદીપ આપણે?
માંડો
માંડણ. તો માંડણ જવાનું છે કેમ કે સંદીપના દોસ્તારના ઘરે જવાનું છે. તો ફટાફટ હવે હાલતા થઈ જાય. કઈ ગામ પે સંદીપ આપણે?
ડુંગર મેળ આવી ગયો.
ડુંગર પેગા ને તાર રેલગાડી આવવાની છે તો છે ને બંધ થઈ ગયો.
પતો તારે રેલ જોવી ને? હાલો રેલ જોવાનો મેળ આવી ગયો.
લ્યો રેલગાડી આગળ વટવાની છે, રેલગાડી આપણે જોવાની છે. કઈ ભારખા નો હે કે ઓલી હે?
હવે કોને ખબર
હવે કેના ખબર, હવે જોઈએ કઈ રેલગાડી વટે ઈ. કા પતુ રેલગાડી જોવી કે નીચે ઉતરો વાર લાગશે. એ પતુ રેલગાડી જોવી ને? અમારે પતુ પહેલી વાર રેલગાડી જોહે.
પતો ને પતો ને ક્યાં તો હતો બપ્પા હાલનું ગાય રેલગાડી તો અહીંયા તો ફાટક દેવાઈ ગયા. મેળ આવી ગયો કા પતો?
હા
જોવા ને મોટી લબર આવશે, મોટી લબર.
હે, અમારે પતો ને છે ને રેલગાડી બહુ ગમે, તો આજ પતો અમારા ફર્સ્ટ ટાઈમ રેલગાડી જોહે. કા પતુ જોઈ ને રેલગાડી?
હા મજા આવી છે ને જવાની?
હે હા
હમ મારી દીકરા મજા આવી જવાની કા બેટા?
જોઉં છું.
હા
હેઠું ઉતરી ગયું એટલે અહીંથી કોઈને જવાનું નહીં.
આ ફાટક નું કેવી ફાટક હું સાદા હેઠા ઉતરી ગયા, દેવાઈ ગયા.
હા હા હમ ફાટક તો દેવા પડે ને, કેમ કે કોઈ વટે નહીં એમ. હવે આગળ રેલગાડી વટશે, કઈ રેલગાડી વટે ને એ જોવું છે. ફેમિલી રેલગાડી છે ને આ સાઈડ થી આવે છે, જો આ સાઈડ થી જો આવે, જો
પેસેન્જર ગાડી છે, પેસેન્જર.
રજા જો તો કેટલી ધૂળ ઉડાડતો જાય બધું. બાય બાય તો કરે, બાય બાય તો કરે. આમ તો જો કેટલી સ્પીડ માં એ વહી ગઈ ને. બાય બાય કેરાય ને તારે.
કેટલી હાલતી છે હવે ન આવે.
હવે એ કઈ ન હોય, ખુલી ગયું ને જાવા દઈ ગાડી. વાહ, અમારે પતુ નું છે ફરફર્યું ફરે, આમ જો ફરફર્યું ફરે. પતુ નું છે કા પતુ? પવન આવે તો ફરે ને ભાઈ. હવે અહીંથી જવાનું છે ડાયરેક્ટ માંડણ ગામ. તો માંડણ ગામ છે ને કોણ કોણ અમારા વિડિયા જોવે છે ઈ કમેન્ટ કરીને કહેજો. તો ફટાફટ જાય જલસના દોસ્તારના ઘરે. પતુન છે ને જલસા, હાલે હાલે દાણા ખાવે તો ખાવા. તો ફેમિલી આવો બધા તમે સોડા પીવા. દોસ્તારના ઘરેથી ચા પાણી પી, શરબત પી ને હાલતા થઈ ગયા. અમારા પતુભાઈ ને છે ને બહુ મજા આવી જાય હો. કોકના છોકરાને બાળે ને રમકડા હોય ને ઈ હેતન પોતાના કરવા માંડે. બોલો, બહુ પતુભાઈ ને પણ મજા આવી ગઈ ને અમને પણ મજા આવી ગઈ. અને ના પણ ઘણા બધા મહેમાન હતા એટલે બહુ વધારે શૂટ નથી કર્યું. અને હવે અહીંથી અમારી જઈએ છીએ ડાયરેક્ટ ઘરે. ફાઇનલી ફેમિલી પોગી ગયા છીએ અમે ઘરે. આમ જોતો આમ જોતો પગ ખોળે લવ તો હું જોઈએ ને
એટલે જોવી કાઢ દે.
લવ ને પણ એટલે પણ લવ તો ખરા. ચોકલેટ એની ચોકલેટ મારા પર્સમાંથી આપી જો એની ચોકલેટ. આમ જો બહુ ચોકલેટ છોકરો ખાય હો.
હાલે
કા અમારે એન લો એનો અમારે એનોડી તો જો એ એનોડી એનોડી તો રમે.
હા પછી
ઘેર આવીને ડિસ્કો કરે, ઘેર આવીને ડિસ્કો કરે. બોલો તો ના કેમ નો ડિસ્કો કર્યો? હે ના કેમ ડિસ્કો ન કર્યો? ના એકલી ચોકલેટ જ ખાય તો દાંત દેખાડતો તો દાંત દેખાડ. આ કરતા આ કરતા દાંત કવા થઈ જાય કે નહીં સંદીપ?
દાંતમાં કવા પડી ગયા.
એને હાવ કવા પડી જાય.
ચોકલેટ કાકા કવા પડી ગયા.
એક ધારી ચોકલેટ જ ખાવી હાવ ને એક ભાઈ એક ધારો બાંગુ નાખે.
હાલે.
આમ જો એનું બાંગુ નાખે કાંઈ એનું એનું ને દેતો ને ચોકલેટ ભાઈ. ને અમારા પૂજાબેન પણ ભણીને વહી આવ્યા. કેમ પૂજાબેન ભણીને વહી આવ્યા? તો આગળ લગ્નમાં જવાય ને એટલે થાકી જ જાય, કેમ કે ઉનાથી ખાલી અડધું થાય બસ, એટલું પચાસ કિલોમીટર એટલું આગું હતું. તો જોઈ જઈને વહી આવ્યા છે ને થાકી જાય. અને આજનો વિડીયો છે ને આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમે હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.